હેલો ગાઈસ, આ જુઓ, મારા પાસે છે ice cream અલગ અલગ ફ્લેવરની. તમે જોઈ શકો છો, વેનીલા, અમૂલ અને વેનીલા. ઓકે, તો આપણે આને જોઈશું, આનું રિવ્યૂ કરીશું. એના એના બધાથી પહેલાં મેં એના ઉપર ચમચી રાખી દીધી છે. ઓકે, તો એને ખોલી આપણે એક એક કરીને. તો બધાથી પહેલાં વેનીલા ice cream ને ખોલું છું. ગાઈસ જુઓ, ગાઈસ, આનું ઢાંકણ સાઈડ પર મૂકી દઉં છું અને તમે જોઈ શકો છો, જે વેનીલા ice cream છે તે આખી વ્હાઈટ છે અને એની સ્મેલ પણ સારી છે. જો ગાઈસ, વેનીલા ice cream આખી વ્હાઈટ છે, એના અંદર આવું છે. હવે આપણે અમૂલ ice cream ખોલીએ છીએ. આપણે જોઈએ અમૂલ ice cream કેવી હોય છે. ગાઈસ, એનું પણ કવર સાઈડ પર મૂકી દઉં છું અને તમે જુઓ, અમૂલ ice cream જે છે એ વ્હાઈટ નથી, એ સ્કિન કલરની છે. જો, અમૂલ ice cream જે છે તે આવી છે. ઓકે ગાઈસ, તો ફરીથી એકવાર વેનીલા ice cream ને ખોલી દઈએ. જુઓ, વેનીલા ice cream આખી વ્હાઈટ છે અને અમૂલ જે ice cream છે એ થોડી યલો, મતલબ સ્કિન કલર માની લો, સ્કિન કલરની છે. ઓકે, તો ગાઈસ, આ ત્રણ ice cream છે. તમને કઈ ice cream ખાવાનું ગમે છે મને કમેન્ટને કહેજો. ઓકે, તો ગાઈસ, એક નાનો અમથો એક્સપેરિમેન્ટ કરી દઈએ. બંને ice cream ને મિક્સ કરીને જોઈએ કે કયો કલર બને છે. અને ગાઈસ, તમે જોઈ શકો છો, વ્હાઈટ ice cream ને મિક્સ કરતા આ સ્કિન કલર જ બની જાય છે. તો ગાઈસ, અગર આ વિડીયો સારો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. ઓકે, આ વિડીયોને શેર કરજો અને ice cream કોને કોને ખાવાનું પસંદ છે મને કહેજો. ઓકે ગાઈસ, તો આટલું છે વિડીયોમાં. ઓકે, તો આ વ્હાઈટ ice cream છે. ઓકે ગાઈસ, તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay guys, bye.
વેટ ગાઈસ, એક મારા પાસે છે અમૂલ બિસ્કિટ, મતલબ ice cream. જુઓ તો આના જ જેવી છે, એને પણ ખોલીને જોઈ દઈએ. નહીં, આ સ્કિન કલરની છે. જુઓ, આ અને આ બંને સેમ જ છે ice cream. આ ice cream અને આ ice cream બંને સેમ જ છે અને આ અને વ્હાઈટ જુઓ એ સેમ છે. તો તમને આમાંથી કઈ સારી લાગી છે એ મને કમેન્ટમાં કહેજો. ઓકે ગાઈસ, તો આ છે અમૂલ અને આ છે વેનીલા ક્રીમ ice cream. બેવ જ ટેસ્ટમાં એકદમ સારી લાગે છે અને એનો જે સ્વાદ છે એ પણ સારો જ છે. ice cream ખાવાનું મને પણ પસંદ છે અને તમને પણ પસંદ હશે જ. તો ગાઈસ, બસ વિડીયોમાં આટલું જ દેખાડવાનું હતું. આ ચાર ice cream, એની જે પ્રાઇસની વાત કરીએ તો આ અમૂલ જે ice cream છે એની પ્રાઇસ લગભગ વીસ રૂપિયા જેટલી છે અને આની જે પ્રાઇસ છે વેનીલાની એ પંદર રૂપિયા જેટલી છે. અમારા સાઈડ તમારા સાઈડ અલગ હશે ભાવ. ઓકે, તો ગાઈસ, આ છે ચાર ice cream છે ને બ્યુટીફુલ. જુઓ, થોડી નરમ થવા લાગી છે, પરંતુ નરમ થાય તે પહેલાં એને મેં ખાઈ લેવા. ઓકે ગાઈસ, તો વિડીયોમાં આટલું જ. અગર આ ice cream ટેસ્ટી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય.